નમસ્કાર દર્શક મિત્રો, LOKMAT NEWS ચેનલમાં હું ભૂમિ મહેતા આપનું હાર્દિક સ્વાગત કરું છું. VADODARAના સિનિયર એડવોકેટ વિઠ્ઠલ પંડિતની હત્યાનો બનાવ સામે આવ્યો છે. પ્રાપ્ત માહિતી અનુસાર 74 વર્ષીય સિનિયર એડવોકેટ વિઠ્ઠલ પ્રસાદ પંડિતને ગતરોજ સિંધરોટ ગામ પાસે માર માર્યો હતો. બે વ્યક્તિઓ દ્વારા ઈજાગ્રસ્ત વિઠ્ઠલ પ્રસાદ પંડિત અંગે 108ને જાણ કરી હતી. 108ની ટીમ તેઓને સારવાર અર્થે એસએસજી હોસ્પિટલ લઈ આવી હતી, જ્યાં સારવાર દરમિયાન તેઓનું મૃત્યુ નીપજ્યું હતું. સમગ્ર મામલે પોલીસ દ્વારા કાયદેસરની કાર્યવાહી હાથ ધરાઈ છે. આ બનાવને લઈને વકીલોની સુરક્ષાને લઈ યોગ્ય પગલાં લેવા જોઈએ તેવી એડવોકેટ પરમાર વિપુલે માંગ કરી છે.
ગત તારીખ 31/8/2024ના રોજ સાંજે આ બનાવ બન્યો છે. શરૂઆતમાં કંઈ માહિતી ના મળી, પછી બોડી જોતા જાણવા મળ્યું કે જે શરીરના અલગ અલગ ભાગોમાં જે રીતે ઈજા પહોંચી છે એ કોઈના માર મારવાથી ઈજા બનેલ છે, જેના કારણે આ મોત નીપજેલ છે.
શું નામ છે?
મરનારનું વિઠ્ઠલ પ્રસાદ પંડિત છે, વકીલ શ્રી.
અને કઈ જગ્યા ઘટના કઈ?
આ ઘટના સિંગરોડ નદીની સિંગરોડ ગામ પાસે બની છે. મિની નદીના લોકેશનની આસપાસ કે જાણવા મળી છે. ત્યાંના બે વ્યક્તિઓએ 108ને બોલાવી હતી અને 108ની મારફતે એસએસજી હોસ્પિટલ આગળ સારવાર અર્થે લઈ આવ્યા હતા. ગત રાતે 1:30 વાગ્યે સારવાર દરમિયાન મોત નીપજેલ છે. એ વ્યવસાય વકીલ હતા, ઘણા સિનિયર વકીલ હતા, ઘણા સમયથી વકીલનો પ્રેક્ટિસ કરે છે. આ જોવા જઈએ તો વકીલો માટે બી આ બહુ ખરાબ સમાચાર કહેવાય કે કંઈક બહાર નીકળ્યા હોય ને આવી રીતે મોત નીપજે તો એના માટે બી સરકારે વકીલો માટે કંઈક લાવવું પડે, કંઈક ખાસ કાયદો પસાર કરવો પડશે.
સર, કયા કારણથી હત્યા થઈ છે?
એ હજુ કોઈ જાણવા નહીં મળ્યું. આરોપીને તો ત્યાં પોલીસે ધરપકડ કરી છે, પણ કયા કારણથી આ થયું છે એવું કંઈ કોઈ જાણવા નહીં મળ્યું. શરીરના માથાના ભાગે, માથાના પાછળના ભાગે માર્યું છે, આગળના ભાગે લોહી લુહાણ થઈ ગયું છે, આગળનું જે મોઢાનો જે ભાગ છે એ તોડી નાખ્યો છે, પગે માર્યું છે, હાથે માર્યું છે. આ ઘટનાની જાણ ગઈકાલે રાત્રે થઈ છે, 8 વાગે થઈ છે. એમના ઘરે કોન્ટેક્ટ કર્યો છે.
વકીલ.
વકીલ તરીકે અમારી આશા એ રાખે છે કે જે એડવોકેટ પ્રોટેક્શન એક્ટ છે એ પ્રમાણે વકીલોને સુરક્ષા આપવી પડે. આ તો ગમે ત્યારે કોઈના પક્ષમાં અમે જ્યારે વકીલાત કરતા હોય કે કેસ લડતા હોય તો સામેવાળો બી અમને મારી શકે છે. તો એના માટે સરકારે અમારા માટે કંઈક સુરક્ષા માટે કંઈક વિચારવું પડે. આવું ને આવું તો ઘણા બધા વકીલોને ઘણા, તમે જો કચ્છમાં આવું થયું, રાજકોટમાં આવું થયું છે, તો વકીલોને આવી રીતે લોકો મારતા રહેશે. આરોપીને કંઈ નરેશભાઈ રાવલ તરીકે નામ જાહેર કર્યું છે, પણ ચોક્કસ કોઈ માહિતી બહાર નહીં મળી અમે લોકોને.
VADODARA શહેરના રેસકોર્સ ખાતે આવેલા વાસ્વિક હોલ ખાતે અદિતિ ત્રિવેદી દ્વારા લખેલ પ્રથમ કૃતિ નંદનીનો વિમોચન સમારોહ યોજાયો હતો. VADODARA શહેરના રેસકોર્સ સ્થિત વાસ્વિક ઓડિટોરિયમ ખાતે લેખિકા અદિતિ ત્રિવેદી દ્વારા લખેલી પુસ્તક પ્રથમ કૃતિ નંદનીનો વિમોચન સમારંભ યોજાયો હતો. પુસ્તક લખવાની જાન્યુઆરી 2024માં શરૂઆત કરવામાં આવી હતી. 6 મહિના બાદ આ પુસ્તક પૂર્ણ થઈ હતી. આજરોજ પ્રથમ કૃતિ નંદનીનો વિમોચન સમારોહ યોજાયો હતો. વિમોચન કાર્યક્રમમાં ઉપસ્થિતિમાં આ લેખિકા અદિતિ ત્રિવેદી તથા આયોજક ઉમંગ ત્રિવેદી તથા ડોક્ટર જયેશ ભાગવત તથા અશ્વિન રાણા, હર્ષદ દવે તથા નયન શાસ્ત્રી તથા અન્ય મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી. પુસ્તક સંદર્ભે લેખિકા અદિતિ ત્રિવેદી દ્વારા વિસ્તૃત માહિતી આપી હતી.
ये बुक एक नंदिनी नामक स्त्री पे मैंने लिखी है। मेरा बहुत टाइम से मन था कि मैं स्त्री के जीवन पे एक सुंदर सी वार्ता लिखूं कि वो कैसे अपने घर को चलाती है, बाहर की जवाबदारी कैसे निभाती है। जो स्त्री होती है घर की, वो मुख्य पात्र होती है, पूरे घर को संभालती है, वो अपने सारे रिश्ते कैसे निभाती है। इस बुक में ये एक फैमिली वार्ता है, फैमिली स्टोरी है, जिसमें वो अपनी फैमिली के साथ कैसे रहती है, अपने बच्चों को, अपने परिवार को, अपने सास ससुर को, उस पर ये कहानी लिखी गई है। इसमें कोई बुरी बात नहीं है, कोई झगड़ा ऐसा कोई चीज़ें मैंने लिखी नहीं, क्योंकि ये मेरा पहला पुस्तक है, तो I want to write positive thing. उस हिसाब से मैंने ये नंदिनी नामक स्त्री को पोर्ट्रेट किया है।
किस तरह से कांटेक्ट करेंगे ये बुक के लिए?
ये बुक के लिए मैंने एक्चुअली अमेज़ोन पे अवेलेबल है, अभी अमेज़ोन से आप ले सकते हैं नंदिनी। और मैंने इस बुक के अंदर मेरा Facebook और इंस्टाग्राम आईडी भी रखा है, वहाँ पे अगर आप मैसेज डालेंगे तो ये बुक वहाँ से भी अवेलेबल होगी।
ભાજપના વધુ એક નગરસેવક લોકરોષનો ભોગ બન્યા હતા. VADODARAમાં સર્જાયેલ પૂરની પરિસ્થિતિ તંત્રના પ્રતાપે બની છે. લોકોનું કરોડો રૂપિયાનું નુકસાન થયું છે. લોકોએ આખી જિંદગી મહેનતથી કમાયેલા પોતાની કમાણી સત્તાધીશો અને વહીવટી તંત્રના પ્રતાપે બરબાદ થઈ છે. પૂરના જળ ધીમે ધીમે ઉતરતા હવે નેતાઓ લોકોની વચ્ચે જઈ રહ્યા છે. જોકે પૂરના પાણી ભલે ઓસર્યા હોય પણ લોકોનો ગુસ્સો વધી રહ્યો છે. તેવામાં વોર્ડ નંબર 2ના નગરસેવક મહાવીરસિંહ રાજપુરોહિત પોતાના વિસ્તારમાં જતા લોકોએ હુરિયો બોલાવ્યો હતો. તેઓ જાદવ પાર્ક ખાતે પહોંચ્યા હતા, જ્યાં સ્થાનિકોએ ઘરવખરીનો કચરો રોડ પર મૂકી હુરિયો બોલાવ્યો હતો. લોકોનો રોષ જોઈ ફોન પર મહાવીરસિંહ વાત કરતા રહ્યા અને પછી સ્થળથી રવાના થયા હતા. છેલ્લા 4 દિવસમાં ભાજપના તમામ નેતાઓ રોષનો ભોગ બન્યા છે. નાની મોટી વાર્તાઓમાં પ્રસિદ્ધિ મેળવતા નેતાઓએ શહેરીજનોને ડૂબાડ્યા છે. હવે આવનાર સમયમાં શહેરીજનો આ નેતાઓને શું પાઠ ભણાવે છે તે સમય જ બતાવશે.
પૂર પ્રભાવિત વિસ્તારોમાં હવે કેશ ડોલરનું વિતરણ કરવામાં આવી રહ્યું છે. લોકોનું એવું જ માનવું છે કે કુદરતી આફત કે કોઈ સંકટ આવે એટલે સરકારી અધિકારીઓ, મોટા માથાના નેતાઓ ફાવી જતા હોય છે. VADODARAને પૂરમાં ડુબાડનાર તંત્ર જ છે તેવી લોકોની મક્કમપણે લાગણી છે. હવે નેતાઓ, તંત્ર મગરના આંસુ સારી રહ્યા છે. સરકારી કર્મચારીઓ દ્વારા શહેરના પૂર પ્રભાવિત વિસ્તારોમાં આર્થિક સહાય શરૂ કરી છે. સયાજીગંજ રેલવે ક્રોસિંગ પાસે આવેલ ઝૂંપડપટ્ટી વિસ્તારમાં સહાયનું વિતરણ કરવામાં આવ્યું હતું. જોકે આ રાહત લોકોની મજાક સમાન લાગી રહી છે. પુખ્ત વયના નાગરિકોને પ્રતિદિન 100 રૂપિયા અને બાળકોને 60 રૂપિયા, ઘરવખરીની નુકસાની પેટે રૂપિયા 2500ની સહાય આપવામાં આવી રહી છે. લોકોમાં આ સહાયને લઈને પણ નારાજગી છે. મસમોટા નુકસાન સામે સરકારી તંત્રની સહાય મશ્કરી સમાન છે, જેને લઈને લોકોમાં રોષ પણ જોવા મળે છે. કેશડોલના વિતરણ અંગે નાયબ મામલતદાર દ્વારા વધુ માહિતી આપવામાં આવી હતી.
અત્યારે અમે પરશુરામ ભઠ્ઠામાં આજનો આખો દિવસ સવારથી લઈને અત્યાર સુધી ચાલુ જ છે. હજી કેશડોલ અને ઘરવખરીનું જે બી નુકસાન થયું છે એની ભરપાઈ માટેનું અમે અત્યારે હાલ સવારથી જ ટીમો અહીંયા આ આયોજન કરીને ગોઠવેલી છે. ઓલમોસ્ટ 17થી 18 ટીમો જેટલી છે, 70 જેટલો સ્ટાફ છે અને મોટાભાગનો વિસ્તાર બને એટલો પ્રયત્ન કરીએ છીએ કે બધો જ વિસ્તારને અમે કવર કરીએ અને સરકારની સહાય પૂરતી પૂરેપૂરી સહાય જે લોકો જરૂરિયાતમંદ લોકો છે એ લોકો સુધી પહોંચી વળે એવો પ્રયત્ન કરી રહ્યા છીએ.
કેટલી સહાય આપી રહ્યા છો તમે?
હાલ પુખ્ત વયનું હોય તો એમને એક દિવસના 100 રૂપિયા લેખે 300 રૂપિયાની સહાય આપવામાં આવે છે અને જો બાળક હોય તો એમને એક દિવસના 60 રૂપિયા લેખે 180 રૂપિયાની સહાય આપે છે અને ઘરવખરીમાં જે નુકસાન એ થયેલું હોય એના માટે ડીબીટી થ્રુ એ લોકોને 2500 રૂપિયાની સહાય ડાયરેક્ટ એમના એકાઉન્ટમાં ટ્રાન્સફર થાય એવી રીતેની સરકારની જોગવાઈ થયેલી છે.
શું નામ આપણું?
મારું નામ મિલિંદ સુતરિયા, હું સિટી સર્વેમાં સિનિયર સર્વેયર છું.
આજવાની સપાટી ઓછી કરવા સરોવરમાંથી વિશ્વામિત્રી નદીમાં પાણી છોડવામાં આવી રહ્યું છે. વરસાદે વિરામ લીધો છે અને વિશ્વામિત્રીની સપાટી આ લખાય છે ત્યાં સુધી ઘટીને 12.63 ફૂટ પર પહોંચી છે. ત્યારે રાતની ફરી એક વખત આજવા સરોવરમાંથી વિશ્વામિત્રીમાં પાણી છોડવાનું શરૂ કરવામાં આવ્યું છે. મળતા આંકડા પ્રમાણે રાત્રે 8 વાગ્યે આજવાની સપાટી 213.65 ફૂટ હતી અને પ્રતાપપુરાની સપાટી 228.35 ફૂટ હતી, જ્યારે વિશ્વામિત્રીની શહેરમાં સપાટી 12.75 ફૂટ નોંધાઈ હતી, જેને પગલે કોર્પોરેશનના શાસકોએ આજવાની સપાટી ઓછી કરવા માટે રાત્રે ફરી એક વખત પાણી છોડવાનું શરૂ કરવાનો નિર્ણય લીધો હતો. સ્થાયી સમિતિના ચેરમેનનું કહેવું છે કે વરસાદે વિરામ લીધો છે, તેમજ આજવાથી વિશ્વામિત્રી વચ્ચેના તળાવ કે બીજા વરસાદી કાસોનું પાણી પણ વિશ્વામિત્રીમાં ઠલવાતું નથી, ત્યારે હવે પાણી છોડવાનું શરૂ કરાયું છે. જ્યાં સુધી પાણી છોડવાનું ચાલુ રખાશે ત્યાં સુધી સ્થિતિ પર નજર રાખવામાં આવશે. આજવાનું લેવલ 212.50 ફૂટ રાખવું કે પછી 212 ફૂટ રાખવું તે હવે પછી નક્કી કરાશે.
પાણી છોડવાને કારણે વિશ્વામિત્રીની સપાટીમાં 2 કે 3 જ ફૂટનો વધારો નોંધાઈ શકે છે અને હાલમાં શહેરમાં વિશ્વામિત્રી તેની ભયજનક સપાટીથી ઘણી નીચે હોવાથી શહેરીજનોએ ચિંતા કરવાની જરૂર નથી તેમ સ્થાયી સમિતિ અધ્યક્ષે જણાવ્યું હતું.
આજે આજવા સરોવરની સપાટી 213.65 છે અને વિશ્વામિત્રીની સપાટી 12.63 ફૂટ છે. 26મી ઓગસ્ટે ભરપૂર વરસાદ આવ્યો, 12 ઇંચ જેટલો વરસાદ પડ્યો અને આજવાની સપાટી 214.85 હતી અને આજવાનું પાણી અને પ્રતાપપુરાનું પાણી વિશ્વામિત્રીમાં કન્ટિન્યુઅસ છોડવામાં આવતું હતું, કારણ કે 213.85ની ઉપર આજવાના દરવાજા બંધ થઈ શકે એવી કોઈ સિસ્ટમ નથી, એટલે આ પાણી છોડવું પડ્યું. 213.65 એટલે કે 213.85થી 0.2 ફૂટ નીચે જવાનો મોકો મળ્યો તો સમય સૂચકતા વાપરીને આજવાના દરવાજા બંધ કરવામાં આવ્યા. તો પૂર તો આવ્યું, પરંતુ પૂર પણ 37 ફૂટની સપાટી આવ્યું. કદાચ આજવાના દરવાજા બંધ ન કર્યા હોત તો વધુ પૂર આવવાની શક્યતાઓ હતી. એટલે એ વખતે સમય સૂચકતા વાપરી અને 213.65 દરવાજા બંધ કર્યા હતા. હાલમાં છેલ્લા 2-3 દિવસથી વરસાદ નથી અને વિશ્વામિત્રીનું લેવલ પણ ડાઉન થયું છે, ત્યારે અત્યારે સેફ પીરિયડ જણાતા આજવા અને પ્રતાપપુરાના દરવાજા ખોલવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. પ્રજાએ કોઈ ચિંતા કરવાની જરૂર નથી. 12.63 ફૂટની વિશ્વામિત્રીની સપાટી આજવા અને પ્રતાપપુરાના દરવાજા ખોલવાથી કોઈ ઝાઝી વધવાની નથી કે કોઈ રિસ્કી સપાટી પર જવાની નથી અને ફરી પૂર આવવાની શક્યતા નહીવત છે. આવનારા સમયમાં જો ભારે વરસાદ આવે તો આજવામાં બફર ઊભું કરવાની જરૂર છે, એટલે આજવાની સંગ્રહ કેપેસિટી જો વધુ હોય તો એ વખતે પૂરનું જે પરિસ્થિતિ ઉદ્ભવતી હોય છે એને રોકી શકે.
એમએસ યુનિવર્સિટીને પૂરના પાણીને કારણે કરોડો રૂપિયાનું નુકસાન થયું છે, ત્યારે આવી પરિસ્થિતિમાં એમએસ યુનિવર્સિટીનો પરિવાર સાથે આવીને એકબીજાને મદદરૂપ બન્યો છે. ગાયકવાડ શાસનના VADODARA શહેરની એક આગવી ઓળખ હતી. જોકે આજના શાસકો વહીવટી તંત્રના પ્રતાપે લોકોનું પૂરના નુકસાન થયું છે અને આ નુકસાનમાં મહારાજા સયાજીરાવ ગાયકવાડ દ્વારા સ્થાપિત એમએસ યુનિવર્સિટીને પણ કરોડોનું નુકસાન થયું. મેનેજમેન્ટ ફેકલ્ટી તેમજ સંસ્કૃત મહાવિદ્યાલયમાં હજારો પુસ્તકો પાણીમાં પલળીને બરબાદ થઈ ગયા છે. સંસ્કૃત મહાવિદ્યાલયની લાઇબ્રેરીમાં મુકાયેલા 2000થી વધારે પુસ્તકો પાણીમાં ગયા છે, જેમાં વેદ કર્મકાંડ સાથે સંકળાયેલા કેટલાક પુસ્તકો તો 50 વર્ષ કરતાં પણ જૂના અને અપ્રાપ્ય કરી શકાય તેવા છે. આ જ રીતે મેનેજમેન્ટમાં પણ 2000 કરતાં વધારે પુસ્તકોને પૂરના પાણીને કારણે નુકસાન થયું છે. ફેકલ્ટીઓની સાફ સફાઈ પણ ચાલુ રહેતી હતી અને તેમાં નુકસાની વધારે ને વધારે વિગતો સામે આવી રહી છે. જોકે યુનિવર્સિટીની સૌથી મોટી હંસા મહેતા લાઇબ્રેરીમાં સદભાગ્યે પુસ્તકોને નુકસાન થયું નથી. એમએસ યુનિવર્સિટીના ઉપકુલપતિ વિજય શ્રીવાસ્તવ દ્વારા માહિતી આપતા જણાવ્યું કે પૂરમાં એમએસ યુનિવર્સિટીની ઘણી બધી ફેકલ્ટીઓને નુકસાન પહોંચ્યું છે. એમએસ યુનિવર્સિટીની હોસ્ટેલમાં રહેતા વિદ્યાર્થીઓને કોઈ તકલીફ ન પડે, તેમને ફૂડ, પાણી સમયસર મળી રહે તે માટે એમએસ યુનિવર્સિટીનો શૈક્ષણિક, બિન શૈક્ષણિક સ્ટાફ મદદરૂપ બન્યો હતો. હાલ યુનિવર્સિટીમાં સાફ સફાઈ સહિતની કામગીરી ચાલુ છે. લાઇટ હોવાથી અન્ય કામગીરી પણ થઈ રહી છે. આની સાથે સાથે યુનિવર્સિટીમાં અભ્યાસ પણ શરૂ થઈ શકે તે માટે વિવિધ ફેકલ્ટીઓના ડીન સાથે મિટિંગ પણ યોજાઈ રહી છે. આ પરિસ્થિતિમાં એમએસ યુનિવર્સિટીનો સમગ્ર પરિવાર સાચા અર્થમાં પરિવાર બનીને એકબીજાને મદદરૂપ બન્યો છે. ઉપકુલપતિ દ્વારા આ તબક્કે સર્વનો આભાર પણ વ્યક્ત કર્યો હતો.
एक्चुअली आप जैसा देख रहे हैं कि एमएस यूनिवर्सिटी का जो कैंपस है वो यूनिफाइड कैंपस नहीं, पूरे VADODARA शहर में उसका विस्तार है। और ये जो बाढ़ आया इसको आपने देखा कि शायद ही कोई कोना उसमें से बचा हो। तो हम लोगों के लगभग सारे फैकल्टीज़ जो हैं वो अफेक्टेड हैं, वो चाहे हमारा साइंस फैकल्टी हो, चाहे अपना पॉलिटेक्निक हो या लॉ फैकल्टी हो या कोई दूसरा फैकल्टी हो, सारी फैकल्टीज़ में आपने देखा बहुत ज़्यादा पानी का जमाव रहा। लेकिन जिस समय पानी था पूरा जोर पे, उस समय पर हम लोगों का पहला प्रायोरिटी ये था कि हम लोग हॉस्टल में हमारे जो बच्चे हैं उनको हम लोग सही ढंग से खाने पीने की व्यवस्था करें, जिससे कि उनके पेरेंट्स उनकी सुरक्षा की भावना को महसूस कर सकें। और पूरी तरह से हम लोगों ने उसी टारगेट पे ध्यान दिया। पहले 2 दिन हम लोगों ने पूरी तरह से फोकस रखा कि किस तरह से में जो हमारे हॉस्टल के बच्चे हैं, 5000 बच्चे हैं, उनको किस प्रकार से हम लोग फूड दे सकें, उनको किस प्रकार से हम लोग स्वच्छ जल दे सकें। उसके बाद हम लोगों ने हॉस्टल की, जैसे ये पानी उतरा उसके बाद हॉस्टल में वो व्यवस्थाएं होने के बाद हम लोगों ने जो दूसरी व्यवस्था किया, दूसरी जो व्यवस्था ये थी कि अब किस तरह से हम लोग हमारा जो टीचिंग वर्क है उसको कैसे हम लोग रीस्टार्ट कर सकें। तो उसको रीस्टार्ट करने के लिए हमने सारे डीन्स की मीटिंग बुलाई। सारे डीन्स की मीटिंग में हम लोगों ने ये सोचा कि ये एमएस यूनिवर्सिटी एक परिवार है, केवल हम लोग कहें नहीं, इसको हम लोग चरितार्थ करें। तो सभी हमारे सारे डीन्स, सारा हमारा teaching staff, non teaching staff, सबको इस अभियान में जुड़ना होगा और जुड़ करके किस प्रकार से जल्दी से जल्दी हम लोग ये जो टीचिंग है उसको शुरू कर सके। इसलिए हम लोगों ने संडे तक छुट्टी रखा, जाहिर कर दिया था, आप लोगों के चैनल के माध्यम से भी बताया था। मंडे से हम लोग शिक्षण कार्य शुरू करने की कोशिश कर रहे हैं, लेकिन आप जैसा देख रहे हैं परिस्थिति काफ़ी गंभीर है और जो नुकसान हुआ है, नुकसान भी बहुत भयंकर नुकसान हुआ है। हमारे बहुत महंगे महंगे इंस्ट्रूमेंट्स डैमेज हो गए, हमारे कंप्यूटर्स डैमेज हुए, हमारी बुक्स डैमेज हुई, हमारा फर्नीचर डैमेज हुआ। ये पूरा जो अगर आप इसका एस्टिमेशन करें करोड़ों में है, कितने करोड़ का है वो हम लोग एक एस्टिमेशन कर रहे हैं। सारे फैकल्टी वाइज हम लोग मंडे को उसका आकलन करेंगे। लेकिन रिस्टोरेशन में काफ़ी सारी तकलीफ़ें आ रही हैं।
अभी अच्छा है, कम से कम पावर है, तो पावर होने से हम लोग काफ़ी साफ सफाई के काम को अच्छे से कर पा रहे हैं। जो पानी का जो सुविधा है वो भी हम लोगों को उपलब्ध हो रहा है। अब इसको हम लोग जल्दी से जल्दी करने की कोशिश कर रहे हैं। और इस पूरे बाढ़ के आप अगर इसको सिनेरियो को देखें तो उसमें मैं बोलना चाहूँगा कि हमारा पूरा एमएस यूनिवर्सिटी जो है, हमारे वो चाहे यूनिवर्सिटी के ऑफिसर्स हो, हमारे चाहे डीन्स हो, हमारे चाहे फैकल्टी मेंबर्स हो, सभी ने ये चीज़ प्रूव कर दिया कि एमएस यूनिवर्सिटी एक परिवार है। आप देख रहे हैं सारा साफ सफाई के कार्यक्रम से लेकर के हॉस्टल में हमारे सारे वार्डन्स, चीफ वार्डन्स, सभी ने इस बात को बता दिया कि भाई हम लोग एमएस यूनिवर्सिटी कहने के लिए केवल एमएस यूनिवर्सिटी परिवार नहीं बोलते। हम लोगों ने बच्चों की पूरी सुरक्षा का ध्यान रखा, उनके पेरेंट्स को भी जब तक आए नहीं तब तक हैंडओवर नहीं किया, जिस समय तक पानी था उनको बाहर नहीं निकलने दिया, सारा खाने पीने की व्यवस्था कराई। तो ये इस आपके चैनल के माध्यम से भी मैं कहना चाहूँगा कि ये पूरे एमएस यूनिवर्सिटी परिवार के लिए एक गौरव की बात है कि ये जो एमएस यूनिवर्सिटी परिवार शब्द हम लोग जो बोलते हैं उसको चरितार्थ किया। आज सारे लोग मिलजुल कर काम कर रहे हैं। मैं इन सभी हमारे डीन्स को, हमारे यूनिवर्सिटी ऑफिसर्स को, हमारे जो वार्डन्स हैं, हमारे नॉन टीचिंग स्टाफ हैं, सभी को मैं धन्यवाद व्यक्त करता हूं कि सभी मिलजुल करके जो हमारी प्राकृतिक आपदा थी, नेचुरल डिजास्टर था बाढ़, उसमें से पूरे धैर्यपूर्वक हम लोग बाहर आ रहे हैं। सारी सुविधाओं को कैसे हम लोग वापस लाएं, किस तरह से शिक्षण कार्य को हम लोग शुरू करें, उसमें पूरा हम लोग का फोकस है।
ડભોઈના ધારાસભ્ય શૈલેષભાઈ મહેતાએ ખેડૂતોને પાકનું નુકસાન આપવા માટે મુખ્યમંત્રીને ટેલિફોનિક અને પત્ર લખીને રજૂઆત કરી છે. હવામાન ખાતાની આગાહી મુજબ પાછલા 4 દિવસથી સમગ્ર ગુજરાતને મેઘરાજાએ ઘમઘોળી નાખ્યું છે, જેના પરિણામે નદી, નાળા, ડેમ, તળાવ માપન મર્યાદા કરતા ઉપરાંત પાણીની આવક થતાં તંત્ર દ્વારા ડેમોમાંથી પાણી પણ છોડવામાં આવ્યા હતા. જે પૈકી ડભોઈ તાલુકાને અસર કરતા પંચમહાલ જિલ્લાના દેવ ડેમ પણ તેમની મહત્તમ સપાટી સુધી પહોંચી જતા 2 દિવસ પૂર્વે આ ડેમમાંથી 60,000 ક્યુસેક પાણી છોડવામાં આવ્યું હતું, જેની સીધી અસર ડભોઈ તાલુકાના ઢાઢર કાંઠા વિસ્તારના ગામોમાં જળબંબાકારની પરિસ્થિતિને લઈ હતી. તાલુકાના ગોઝાલી, કડદરા, અંગુઠણ, નવાપુરા, રાજલી, ભીલાપુર, વાયદપુરા, કરાલી, બનૈયા, કરાલીપુરા, બંબોજ, નારાયણપુરા જેવા ખેતરોમાં 2થી 3 ફૂટ જેટલા પાણી જોવા મળ્યા હતા. નદી કિનારાના 15 ઉપરાંત ગામોની ખેત જમીનમાં પૂર્ણ પાણી ફરી વળતા ખેત પાકમાં મોટા પાયે નુકસાન જોવા મળી રહ્યું છે. પૂરના પાણીએ વિનાશ વેર્યો છે. પૂરના પાણી ફરી વળતા ખેડૂતોને તૈયાર કરેલા પાકમાં ડાંગ, કારેલા, ટામેટા, ચણા, સોયાબીન, મરચી, કંડોળા જેવા મોટાભાગના ખેત પાકને મોટા પાયે નુકસાન પહોંચ્યું છે. આ કાંઠા વિસ્તારમાં સૌથી વધુ કપાસની વાવણી હોય કપાસના પાકને સૌથી ભારે નુકસાન થવાનો અંદાજ જોવા મળી રહ્યો છે. તો આ પૂરને કારણે ખેતરોમાંથી રોપેલા રોપાઓ પણ પાણીમાં વહી ગયા છે. ત્યારે ખેડૂતો સરકાર પાસે આસ લગાવીને બેઠા છે, જરૂરી સર્વે હાથ ધરાય જેથી પાક નુકસાનીનું વળતર મળે. અત્રે ઉલ્લેખનીય છે કે વિસ્તારના ધારાસભ્ય શૈલેષ મહેતા દ્વારા તો ગઈકાલે પૂરગ્રસ્ત વિસ્તારોની મુલાકાત લેતા તાત્કાલિક અસર છે ખેડૂતોએ ખેતીના નુકસાનની સહાય મળે તે માટે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે ટેલિફોનિક રજૂઆત પણ કરી દીધી હતી. જે ખેડૂત વ્યાજે રૂપિયા લાવી ખેતી કરતા હોય તેવા ખેડૂતોની વ્યથા દયનીય બની હતી. તેવામાં ગોઝાલી ગામે તો ખેતોની જમીન ધોવાઈ ગઈ હતી. જોકે ખેતીવાડી વિભાગના અધિકારી સાથે વાતચીત કરતા તેઓએ જણાવ્યું હતું કે હાલ અંદાજિત 20,000 હેક્ટરમાં નુકસાન થવા પામ્યું છે, પરંતુ એનો સાચો આંક કાઢવા માટે ટીમો રવાના કરી દેવામાં આવી છે. આરટીઓનું નુકસાનનો કેવો આંક લઈને આવે છે તેની પર જ નુકસાનીના સાચા આંકનો આધાર છે. ખેડૂતોને ખેત નુકસાનીની વળતર મળે તેવી માંગ કરી છે.
હા, મેં વ્યાજે પૈસા લાવ્યો હતો આ કપાસનું વાવેતર કરવા સારું, દવા છાંટી, આપણે ખાતર નાખ્યું, હવે બધું અમે તૈયાર કર્યું. ત્યાં આગળ પાક તૈયાર કર્યો અને નદી નીકળી ગઈ તો નદીએ અમારું બધું સત્યાનાશ વાળી દીધું છે, કશું રહ્યું નહીં ત્યાં આગળ. એટલે અમે પછી અમે રડવાની વખત આવી છે અને અમે મૂંઝાઈ જશે, આખા ઘરના ઘેર બેઠા છે.
શું આશા રાખી રહ્યા છો?
પૈસાની આશા રાખી રહ્યા, તમે વળતર આલો તો અમે આગળ ચાલે, નકર ગયા અમે મરી ગયા.
કઈ નદીએ વિનાશ વેર્યો છે અને કેટલા વીઘામાં વિનાશ વેર્યો છે?
દેવ નદી 200થી 250 300 વીઘા જેવું બધું વાવેતર ગયું. એટલે તમે વળતર આલો તો અમે આગળ ચાલીએ, નકર અમે મરી ગયા. દવા પીવાનો વારો આવ્યો છે અમારો.
ગામ અમારું ગોજાલી, અમે ગોજાલી ગામના ખેડૂતો છે અને ગોજાલી ગામના દેવ નદીની કિનારે આવેલું છે. દેવ નદી એમાંથી પુષ્કળ પ્રમાણમાં 60,000 ક્યુસેક કરતાં વધારે પાણી છોડવાને કારણે મરચીનો પાક છે, કપાસનો પાક છે, દિવેલાનો પાક છે, તુવેરનો પાક બહુ બમણા પ્રમાણમાં નુકસાન થયું છે, જેની કોઈ કલ્પના ના કરી શકાય. અને એટલું નુકસાન છે કે ખેતરો બી ધોવાણ પુષ્કળ પ્રમાણમાં થઈ ગયા છે, જમીન ધોવાનું બી બહુ પુષ્કળ છે અને એનું વળતર અમે ઝીલી શકીએ એમ નહીં. એટલે અમે સરકારશ્રીને એટલી વિનંતી કરીએ કે અમને સર્વે કરો અને અમારા વળતર પૂરું પૂરતાનો આપો, જેથી અમારું જે કંઈ લોન હોય, જે કંઈ વ્યાજે રૂપિયા લીધા એ બધું અમારું લગભગ 200થી 250 હેક્ટરમાં ધોવાણ થઈ ગયું છે અને પાકનું બહુ નુકસાન છે. કપાસ, એમાં કપાસ અને મરચીને બહુ પુષ્કળ પ્રમાણનું ધોવાણ થઈ ગયું, નુકસાન થઈ ગયું છે. ગોજાલીના મોસ્ટ ઓફ બધા જ ખેડૂતોને નુકસાન છે, કારણ કે ગોજાલી ગામ બે નદીની વચ્ચે આવેલું છે, દેવ નદીના ઢાળને કિનારાની વચ્ચે આવેલું છે અને કિનારાની કાંઠા કારણે બધી જમીનો કાંઠાના વિસ્તારમાં આવેલી છે, જેના કારણે પાણી પુષ્કળ પ્રમાણમાં આવવાના કારણે બહુ નુકસાન છે જમીનોને.
ગરુડેશ્વર ખાતે ભારત મિશન અંતર્ગત બનાવેલ સામૂહિક શૌચાલય ધૂળ ખાઈ રહ્યા છે. મળતી માહિતી મુજબ નર્મદા જિલ્લાના ગરુડેશ્વર ખાતે સામૂહિક હોસ્પિટલની બહાર સ્વચ્છ ભારત મિશન અંતર્ગત શૌચાલયો ઘણા સમયથી બનાવવામાં આવ્યા છે, પરંતુ આ શૌચાલય પર મોટા તાળા જોવા મળ્યા છે, એટલે કે બંધ અવસ્થામાં ધૂળ ખાઈ રહ્યા છે. ગરુડેશ્વર સરકારી હોસ્પિટલ ખાતે આસપાસના વિસ્તારોમાંથી ઘણા દર્દીઓ આવતા હોય છે, તેમજ બેંકના કામે, વીજળીના કામે, ધાર્મિક સ્થળની મુલાકાતે આવતા તથા અન્ય સામાજિક કામોને લઈને આસપાસના ગામના ઘણા નાગરિકો ગરુડેશ્વર ખાતે આવતા હોય છે, જેઓને શૌચાલય માટે ખુલ્લામાં જવું પડતું હોય છે. સત્વરે વહીવટીતંત્ર જાગૃત થઈ સામૂહિક શૌચાલય શરૂ કરાવે તેવી માંગ ઊભી થઈ છે.
તલાટી એક શૌચાલયના બદલામાં 3000 માંગે છે તેવા આક્ષેપો સાથે મહિલાઓનું ટોળું કલેક્ટર કચેરી ખાતે રજૂઆત કરવા પહોંચ્યું હતું. 30 ઓગસ્ટ 2024ના રોજ નર્મદા જિલ્લા કલેક્ટર કચેરીએ નાનોદ તાલુકાના વાઘોડિયા ગામેથી આશરે 21 જેટલી બહેનોનું ટોળું આવ્યું હતું. તેમના હાથમાં કલેક્ટર નર્મદાને ઉદ્દેશીને એક આવેદનપત્ર હતું. તેમાં આક્ષેપો સાથે લખ્યું હતું કે ફેબ્રુઆરી મહિનાથી વાઘોડિયા ગામની 21 બહેનોના મંજૂર થયેલા શૌચાલયોનું અડધા ઉપરાંતનું કામ થઈ ગયું હોવા છતાં તેમને આજ દિન સુધી કોઈ નાણાકીય સહાય ચૂકવવામાં આવી નથી. ગામ તલાટી દ્વારા તેઓને સૂચના અપાઈ એ મુજબ તેઓ કામ કરાવતા ગયા અને તલાટી ફોટા પાડીને લઈ ગયા, પણ તેમને સરકાર તરફથી યોજના મુજબ કોઈપણ જાતની નાણાકીય સહાય ચૂકવવામાં આવી નથી. સાથે સાથે જ્યારે સખી મંડળની આ મહિલાઓ તલાટી ઉપર ગંભીર આક્ષેપો કરતા લખ્યું કે તેઓ ગ્રામ્ય પંચાયત તલાટીને રજૂઆત કરે છે તો દ્વારા તેમની પાસે પ્રતિ શૌચાલય રૂપિયા 3000ની માંગણી કરવામાં આવે છે. એક તરફ સરકાર નર્મદા જિલ્લાને ખુલ્લામાં શૌચમુક્ત જિલ્લો જાહેર કરીને વાહવાહી મેળવી ચૂક્યો છે, ત્યારે બીજી તરફ આ ગામના સખી મંડળની મહિલાઓ ગામ તલાટી ઉપર શૌચાલય મંજૂર કરવાના બદલામાં 3000 રૂપિયાની લાંચની માંગણી કરતા હોવાનો લેખિત આક્ષેપ કરતા ખળભળાટ મચી જવા પામ્યો છે. ત્યારે આ સરકારી કર્મચારી દ્વારા લાંચ માંગવાની શ્રેણીમાં આવતા કૃત્ય બાબતે નર્મદા જિલ્લાનું લાંચ રૂશ્વત વિભાગમાં આ મામલે સંજ્ઞાન લેશે કે કેમ એ પણ હવે જોવું રહ્યું. ડભોઈ ભારતીય જનતા પાર્ટી સંગઠન દ્વારા સદસ્યતા અભિયાન અંતર્ગત કાર્યશાળા યોજાઈ હતી. આજે ડભોઈ ભાજપ સંગઠન દ્વારા કોમર્સ કોલેજ ખાતે સદસ્યતા અભિયાન 2024 અંતર્ગત કાર્યશાળા યોજવામાં આવી, જેમાં ડભોઈ નગર અને તાલુકાના તમામ વિવિધ મોરચાના હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા. ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા દ્વારા આ પ્રસંગે સંબોધન કરી પક્ષની કામગીરી અંગે કાર્યકરોને માહિતીગાર કર્યા હતા. તો કાર્યશાળામાં સદસ્યતા અભિયાન અંગે ઓનલાઈન અને પેપર સભ્ય કેવી રીતે બનાવવા તે માટે વડોદરા જિલ્લા મહામંત્રી ડોક્ટર વિજય બ્રહ્મભટ્ટ તથા માર્ગદર્શન અપાયું હતું. તો આ અંગે તાલુકા પ્રમુખ દિનેશ પટેલ, મહામંત્રી હિતેશ પટેલ, શહેર પ્રમુખ ડોક્ટર સંદીપ શાહ, મહામંત્રી અમિત સોલંકી, મહામંત્રી વંદન પંડ્યા, શશિકાંતભાઈ પટેલ સહિત ભાજપ કાર્યકરો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા.
ભારતીય જનતા પાર્ટી દ્વારા સદસ્યતા અભિયાનની શરૂઆત કરવામાં આવી રહી છે. તેના સંદર્ભમાં કેવી રીતે સદસ્ય બનવાનું, એ ઓનલાઈન હોય કે ફોર્મ ભરીને, એ સમજ આપવા માટે આજે ડભોઈ ખાતે ડભોઈ તાલુકા અને ડભોઈ નગરના તમામ ચૂંટાયેલા પ્રતિનિધિઓ, સંગઠનના પ્રતિનિધિઓ અને આગેવાનો, આ તમામની એક બેઠક કાર્યશાળાના રૂપે અહીંયા આગળ રાખવામાં આવી હતી, જેમાં જિલ્લાના મહામંત્રી ડૉક્ટર બ્રહ્મભટ્ટ સાહેબે વિગતવાર સદસ્યતા અભિયાનની સમજ આપી છે. સાથે જ આ સદસ્યતા અભિયાન ફક્ત પાર્ટીને મજબૂત કરવા નહીં, પણ પાર્ટીને મજબૂત કરવા સાથે દેશને પણ સશક્ત બનાવવા માટેનું અભિયાન છે. ત્યારે એમાં તમામને કેવી રીતે જોડવા એ બાબતની ચર્ચા કરવામાં આવી છે. એક બૂથ દીઠ ઓછામાં ઓછા 300 પ્રાથમિક સભ્યો અને 3 સક્રિય સભ્યો બને, કારણ કે 100 પ્રાથમિક સભ્ય એક સક્રિય સભ્ય બને છે, એટલે દરેક બૂથથી 300 સક્રિય સભ્યો બનાવવાનો ટાર્ગેટ અહીંયા આગળ આગેવાનોને અને કાર્યકરોને આપવામાં આવ્યો છે. અને મને આશા છે કે આ વખતે ડભોઈ વિધાનસભા જિલ્લામાં સૌથી વધુ સભ્યો બનાવશે અને પહેલા નંબર.
તો આજના સમાચાર અહીંયા સમાપ્ત થાય છે. વધુ સમાચારો સાથે આવતીકાલે ફરીથી મુલાકાત થશે. ત્યાં સુધી LOKMAT NEWS ચેનલની સમગ્ર ટીમને રજા આપશો. નમસ્કાર.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે LOKMAT NEWSને યુટ્યુબ ઉપર Subscribe કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.